નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આપ જોઈ રહ્યા છો હરેશ ઝાલાને પત્રકાર હરેશ ઝાલા કોણે બનાવ્યો, કેવી રીતે ઘડ્યો. આ શ્રેણીના ભાગ ત્રણમાં ર ફોર રિપોર્ટિંગનો ભાગ બે આજે આપણે ચર્ચા કરીશું. બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે, હું છું હરેશ ઝાલા. તો દર્શક મિત્રો, હરેશ ઝાલાના પ્રથમ મેન્ટર શ્રી રામુભાઈ પટેલ, વેસ્ટર્ન ટાઈમ્સના ફાઉન્ડર એડિટર, એક ખરા અર્થમાં ગુરુ છે. પત્રકાર એટલે એવું નહીં કે એને સમાચાર વિશે સમજ પડે છે, પત્રકાર એટલે એવું નહીં કે એને લખતા આવડે છે. પત્રકાર થવા માટે બીજા પણ ઘણા બધા ધર્મગુણ જોઈએ અને એક સારા ગુરુ જ એના શિષ્યને આ તમામ પાસાઓ શીખવાડી શકે અથવા તો તેના શિષ્યને તમામ તરફથી તરાશી શકે. અને રામુ પટેલમાં જે ક્ષમતા, જે શક્તિઓ હતી એ તમામ એમણે આ હરેશ ઝાલામાં રેડી અને એને એક પત્રકાર બનાવવા માટે પૂરતી કોશિશ કરી. એમાં ક્યાંય ને ક્યાંય એ સફળ પણ થયા છે તેવું કહી શકાય. તો સવાલ એ છે, જો સમાચાર સમજવા, સમાચાર લખવા એ માત્ર ધર્મગુણ ના હોય તો બીજા શું ધર્મગુણ હોવા જોઈએ પત્રકારના? તો શ્રી રામુ પટેલે મને શીખવાડ્યું, એક પત્રકાર તરીકે સૌથી પહેલાં તમારું વલણ, તમારું વર્તન, આ ખૂબ જ અગત્યના પરિબળો છે જે તમને સમાચાર લેતા, સમાચાર કઢાવતા શીખવાડે છે. આ ઉપરાંત ત્રીજો એક ધર્મગુણ એમને શીખવાડ્યો, નિરીક્ષણ, જેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે ઓબ્ઝર્વેશન. તમે જ્યારે ફિલ્ડમાં જાઓ ત્યારે તમારું ઓબ્ઝર્વેશન કેવું છે, તમારા ઓબ્ઝર્વેશનમાંથી તમને સમાચાર મળી જાય. એનું એક સિમ્પલ સાદો ઉદાહરણ કહું કે પત્રકારત્વ જ્યારે શીખવાડવામાં આવે છે ત્યારે એવું શીખવાડવામાં આવે છે કે where there is a smoke there is a fire, એટલે કે જ્યાં ધુમાડો છે ત્યાં આગ છે અને આગ છે તો સમાચાર છે. બીજી જ એક વ્યાખ્યા છે કે where there is an ambulance there is a news, મતલબ કે ક્યાંય પણ એમ્બ્યુલન્સ તમને દેખાય તો ત્યાં સમાચાર હોવાની પૂરેપૂરી શક્યતા છે. તો આ વસ્તુ મને ઓગણીસો ને સત્યાસીમાં શ્રી રામુભાઈ પટેલે શીખવાડી કે નિરીક્ષણ હોવું ખૂબ જ જરૂરી છે. નિરીક્ષણ હોવા ઉપરાંત એક પત્રકારનો બીજો પણ ધર્મગુણ છે, કોઈ કહે અને તમે સાંભળ્યું એ સમાચાર નથી. શું એ સમાચાર તમે ક્રોસ વેરીફાઈ કર્યા, અધિકૃત વ્યક્તિ પાસેથી માહિતી મળી છે કે અનઅધિકૃત વ્યક્તિ પાસેથી માહિતી મળી છે, એ પણ તમારે તપાસવું ચકાસવું જોઈએ. સાથે સાથે એમણે એ પણ શીખવાડ્યું કે કોઈ પણ નેતા, અધિકારી જ્યારે કોઈ પણ માહિતી શેર કરતા હોય તો એ માહિતીને શબ્દશઃ માનવી કે ન માનવી, શંકા કરવી કે ન કરવી, સવાલ કરવો કે ના કરવો, આ પણ એમને સમજાવ્યું. તો જ્યારે પત્રકાર તરીકે તમે ઘડાતા હો તો તમારા ગુરુ આ તમામ ધર્મગુણ તમને શીખવાડે છે. તો આપને હું વાત કરી રહ્યો હતો કે શ્રી રામુ પટેલે મને અન્ય કયા કયા ધર્મગુણ એક પત્રકાર થવા માટે શીખવાડ્યા. તો સૌથી પહેલાં એમણે મને શીખવાડ્યું કે વર્તન. હવે સવાલ એ આવે કે વર્તન ક્યાં કેવી રીતે એક પત્રકારને સારો પત્રકાર બનવા માટે મહત્ત્વનું છે. તો સૌથી પહેલાં એમણે મને શીખવાડ્યું કે એક પત્રકાર તરીકે જો તમારે થવું હોય તો સૌથી પહેલાં તમારે તમારા પેન્ટની ક્રીઝ ભૂલી જવી પડે. તમને થશે યાર પત્રકાર હતો અને પેન્ટની ક્રીઝ ભૂલવાને શું લેવા દેવા? તો આપને હું સ્પષ્ટ કહી દઉં, પત્રકાર એટલે જરૂરી નથી કે અધિકારીઓની ચેમ્બરમાં બેસીને રિપોર્ટિંગ કરે કે મોટા મોટા નેતાઓની જાહેર સભાઓમાં ખુરશી પર બેસીને રિપોર્ટિંગ કરે. એક પત્રકારે નાનામાં નાના વ્યક્તિ, ગામડાના વ્યક્તિ, ઝૂંપડપટ્ટીમાં જઈને પણ રિપોર્ટિંગ કરવાનું હોય છે. ઘણી ઘટનાઓમાં કલાકો સુધી તમારે ઊભું રહેવું પડતું હોય છે. તો આ જે વસ્તુ છે ને ત્યાં તમારું વર્તન કામ કરે છે. તો એમણે શીખવાડ્યું કે પત્રકાર તરીકે તમારે તમારા પેન્ટની ક્રીઝની ચિંતા ના કરવી જોઈએ. આ ઉપરાંત એમણે એક વસ્તુ શીખવાડી હતી કે એક પત્રકાર તરીકે ક્યાં કોના સાથે તમે વાત કરી રહ્યા છો અથવા કોને મળવા જઈ રહ્યા છો, કોના પાસેથી માહિતી મેળવવાની છે, તમારે એ વ્યક્તિના લેવલે જઈને વાત કરવી પડશે તો જ તમને સમાચાર મળશે. જેમ કે અગર તમે ગામડાના કોઈ ખેડૂત જોડે જાઓ છો તો તમારે એ ખેડૂત સાથે ખેડૂત બનીને વાત કરવી પડશે. ત્યાં તમે જો એક પત્રકાર થઈને વાત કરશો તો તમને ક્યારેય સમાચાર મળશે નહીં. આ જ રીતે કોઈ શહેરની એક નાની ગલીમાં ના એક એવી વ્યક્તિ પાસે જાઓ છો જે બહુ મોટા જ્ઞાની નથી, પણ એના પાસે એ ઘટના અથવા તો ત્યાંના કોઈ બનાવ વિશે માહિતી છે, તો એના સાથે તમારે જરૂર પડે તો ખાટલા પર, જરૂર પડે તો ઓટલા પર, જરૂર પડે તો એના સાથે જમીન પર બેસીને પણ વાત કરવી પડશે. ક્યારેક અડાળી ચા એટલે કે એક ડીશમાં ચા પણ એના સાથે શેર કરવી પડશે. જો તમે આ લેવલે જઈને ઊભા રહેશો તો તમને માહિતી મળશે. અને તેમણે આ શીખવેલો ધર્મગુણ મને બે હજાર અઢારમાં કામ આવ્યો હતો. આપને હું આ દાખલો એટલા માટે ટાંકું છું કે એક ધર્મગુણ તમને વીસ પચીસ વર્ષ પહેલાં શીખવાડ્યો હોય એ પણ ક્યારે કામ આવે એનો આ દાખલો છે કે બે હજાર અઢારમાં એક આંતરરાષ્ટ્રીય ચેનલ માટે ગુજરાતમાં જે આપણી પરંપરાઓ છે એમાં એક કેવું દૂષણ ઘૂસી ગયું છે તેના ઉપર સમાચાર તૈયાર કરવાના હતા. અને વાત એવી હતી કે ઉત્તર ગુજરાતમાં લગ્ન પ્રસંગોમાં અફીણ ડાયરાઓમાં પીરસાતું હતું. આ અફીણ એ કોઈ સારી વસ્તુ નથી, પ્રતિબંધિત વસ્તુ છે, પણ પીરસાતી હતી. તો આના ઉપર એક આંતરરાષ્ટ્રીય ચેનલ માટે સમાચાર બનાવવાના હતા અને ઉત્તર ગુજરાતમાં આવા જ એક પ્રસંગમાં જઈને મેં જ્યારે સ્ટોરી કરી તો મારે પણ એ ડાયરામાં બેસી એમના જોડે આ અફીણનો સ્વાદ લેવો પડ્યો હતો. ત્યારે આ આખી પરંપરા ક્યાંથી આવી, કેવી રીતે ચાલી અને એ દૂષણ હવે કેવું કાયમી થઈ ગયું છે અને એના કારણે લગ્ન પ્રસંગોમાં કેટલા ખર્ચા વધી રહ્યા છે એ આખી માહિતી મને પ્રાપ્ત થઈ હતી.
તો દર્શક મિત્રો, તમે સમજી લો કે ઓગણીસો ને સત્યાસીમાં શ્રી રામુ પટેલે મને શીખવાડ્યું હતું કે પેન્ટની ક્રીઝની ચિંતા નહીં કરવાની, જમીન પર બેસવાની તમારી તૈયારી હોવી જોઈએ. તમે જ્યાં જેવી વ્યક્તિ પાસે સમાચાર માહિતી મેળવવા જાઓ છો એ લેવલના થવું પડે ત્યારે મળે. તો બે ઓગણીસો સત્યાસીમાં જે મને ધર્મગુણ શીખવાડ્યા મને બે હજાર અઢારમાં કામ આવ્યા અને હું એ સમાચાર તૈયાર કરી શક્યો હતો. આવું જ એક એમણે બીજું શસ્ત્ર મને શીખવાડ્યું હતું કે સમાચાર એટલે એવું જ નહીં કે કોઈ બોલે છે અને એ સમાચાર બની જાય છે. ઘણી વખત કોઈ ન બોલે તો પણ સમાચાર બને. જેમ કે કોઈ અધિકારી કોઈ માહિતી તમને આપવા માંગતો ન હોય, કોઈ નેતા તમને માહિતી આપવા માંગતા ન હોય અને એ તમને કહે નો કોમેન્ટ્સ. આ નો કોમેન્ટ્સ છે ને તે પણ એક સમાચાર છે, એવું મને શ્રી રામુ પટેલે શીખવાડ્યું હતું. તેમણે કહ્યું કે સવાલ એ છે કે તમે આ નો કોમેન્ટ શબ્દ એટલે કે અમારે તમને માહિતી આપવી નથી અથવા કહેવું નથી, એને તમે કેવી રીતે ઉપયોગ કરો છો. તમે કહી શકો કે રાજ્ય સરકાર ફલાણી ઘટનામાં કેટલા મૃત્યુ થયો તે આંકડો છુપાવવા માંગે છે, નો કોમેન્ટ્સ કહી આંકડો છુપાવવા માંગે છે, આવું કહીને પણ સમાચાર પ્રસ્તુત કરી શકો. આ વસ્તુ એમણે મને ઓગણીસો ને સત્યાસીમાં શીખવાડી હતી. તો દર્શક મિત્રો, સમાચાર એટલે માત્ર શબ્દો, માત્ર કોટ્સ અથવા તો અત્યારની ઇલેક્ટ્રોનિક ડિજિટલ ભાષામાં કહીએ તો સાઉન્ડ બાઇટ્સ જ નથી. મૌન પણ સમાચાર હોય છે, ઇનકાર પણ સમાચાર હોય છે. એટલે આ જે ધર્મગુણ છે કે શબ્દોની વચ્ચે વાંચવું, બે વાક્યની વચ્ચે વાંચીને સમાચાર શોધવા, એ શ્રી રામુ પટેલે ઓગણીસો સત્યાસીમાં મને શીખવાડ્યા હતા. પત્રકાર હરેશ ઝાલા કેવી રીતે બન્યા તે વધુ જોતા રહેશું બેનિફિટ ન્યૂઝના યુટ્યુબ ચેનલ પર. તો જોતા રહેશો benefit news.